ગોધરાના વોર્ડ નંબર છ માં આવેલી વાલી ફળિયા ત્રણમાં પાણી વિના લોકો ત્રાહિમામ, કાઉન્સિલરો ગાયબ. ગોધરા શહેરના વોર્ડ નંબર છ માં આવેલા વાલી ફળિયા ત્રણ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પાણી પુરવઠો બંધ હોવાથી સ્થાનિક લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને એક બૂંદ પાણી માટે લોકોને હેરાન થવું પડી રહ્યું છે. વિસ્તારના નાગરિકોએ આ આક્ષેપ કર્યો છે કે વારંવાર રજૂઆત કરવા છતાં કાઉન્સિલરો વિસ્તારમાં દેખાતા નથી. ચૂંટણી વખતે દરવાજે દરવાજે આવનારા પ્રતિનિધિઓ હવે ગાયબ થઈ ગયા છે, અમારી તકલીફ સાંભળવા તૈયાર નથી એમ રહેવાસીઓએ આક્રોશ વ્યક્ત કર્યો. એક મહિનાથી નળમાંથી પાણી ન મળતા મહિલાઓને દૂર સુધી પાણી લેવા જવું પડે છે. નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણી પુરવઠો શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવશે. નગરપાલિકા કચેરીએ રજૂઆત સ્વીકારી હોવા છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી, જેને કારણે વાડી ફળિયા ત્રણના લોકોમાં ભારે અસંતોષ છે.
નંબર ત્રણમાં છેલ્લા એક બે મહિનાથી પાણી આવતું નથી. બે ત્રણ વખત અમે રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી. હાલના સભ્ય બી સાંભળતા નથી. અમને અત્યારે સીઓ સાહેબ ને પ્રમુખ સાહેબ જોડે અમે આવ્યા છે રજૂઆત કરવા કે અમારો પ્રશ્નનો નિકાલ કરો જલ્દીથી જલ્દી. છેલ્લા બે મહિનાથી બહુ હેરાન થઈ ગયા છે અમે. ને સફાઈ માટે બી કોઈ આવતું બી નથી. ગટર બી એટલી ઉભરાઈ ગઈ છે, કોઈ સફાઈ કરવા આવતું નથી ને અમારું કોઈ સાંભળતું નથી.
આપનું નામ?
મારું નામ ફજલે કરીમ.
વાલીફળિયા નંબર ત્રણ, અમે બધા વાલીફળિયા નંબર ત્રણના રહીશો છે. છેલ્લા એક બે મહિનાથી અમારા વિસ્તારમાં પાણી આવતું નથી. અમે સવારે વહેલા ઉઠીએ છીએ, બાળકોને સ્કૂલ મૂકવામાં અને એમાં પાણી ભરવા જઈએ તો સ્કૂલ રહી જાય છે અને પાણી ભરવા જઈએ છે તો પાણીની લાઈનો બહુ હોય છે. તો અમારો આ પ્રશ્ન સોલ્વ થાય એના માટે અમે અહીંયા આવ્યા છે સીઓ સાહેબ પાસે.
આપનું નામ?
અમિતા ઇકબાલ ઇસ્માઇલ.